જે અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધીનો જે મહાશિવરાત્રીનો મેળો છે, એ મેળા સંદર્ભે જુનાગઢ પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્તમાં A S P, D Y S P, P S I, P I, police કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી, આ બધાએ થઈને ચોત્રીસો પંચોતેર જેટલા પોલીસ અધિકારી, કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડો જીઆરડીની મદદ લઈ અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એક ઝોન છે એ ગિરનાર ઝોન છે. આ ગિરનાર ઝોન ઉપર પણ ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રહેશે અને એમના હાથ નીચે પીએસઆઈ, પીઆઈ તથા અન્ય પોલીસ કર્મચારીઓની એક આખી ટીમ, જે દર વખત કરતા આ વખતે જે ભીડની જે વધવાની શક્યતાઓને ધ્યાને લઈને ત્યાં પણ બંદોબસ્ત લગાવવામાં આવેલો છે વધારે અને એની ઉપર પણ જે સીસીટીવી છે એના દ્વારા મોનિટરિંગ થનાર છે.